નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભારત વિકાસ પરિષદ ખેડબ્રહ્મા દ્વારા ઠંડા મિનરલ પાણીના પરબનું ઉદઘાટન કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ ખેડબ્રહ્મા દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ખેડબ્રહ્મા બસ સ્ટેશન ખાતે આજ તારીખ બે ચાર બે હજાર ચોવીસ અને મંગળવારથી ભારત વિકાસ પરિષદના સદસ્યો અને સમાજના અન્ય દાતાઓના સહયોગથી યાત્રાળુઓ, મુસાફરો અને ખેડબ્રહ્માની આમ જનતા માટે ઠંડા મિનરલ પાણીના પરબ મહંત શ્રી સોહમપુરી મહારાજ નીલકંઠ આશ્રમ લક્ષ્મીપુરાના હસ્તે શરૂ કરાઈ. આ પ્રસંગે મહંતશ્રીએ જણાવ્યું હતું કે ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી એ સનાતન સંસ્કૃતિના મૂળ સંસ્કાર છે. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર હર્ષદભાઈ પટેલ, મંત્રી શ્રી સુરેશભાઈ પટેલ, સેવા સંયોજક ડોક્ટર રોહિત જે દેસાઈ, ખજાનચી શ્રી વિજયસિંહ ચૌહાણ, હસમુખભાઈ પંચાલ, સહમંત્રી ડોક્ટર પરેશભાઈ મહેતા, પૂર્વ પ્રમુખ શ્રી જીગરભાઈ રાવલ, ડોક્ટર હરપાલસિંહ ચૌહાણ, શ્રી મનીષભાઈ કોઠારી, શ્રી ધુમિલભાઈ ભાવસાર, એલઆઈસી, શ્રી રાજુભાઈ રાવલ, શ્રી શૈલેષભાઈ પટેલ, બસ સ્ટેશનના પદાધિકારી શ્રીઓ શ્રી હિતેશભાઈ પટેલ, ખેતીવાડી અધિકારી શ્રી શ્રી ધ્રુમિલભાઈ ભાવસાર, શ્રી કાળુભાઈ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
જય શ્રી રામ કરીને બોલો.
જય શ્રી રામ. જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ ખેડબ્રહ્મા જિલ્લાના ખેડબ્રહ્મા પ્રખંડમાં શામનગર ખંડ ખાતે શામનગર હાઈવે ઉપર શ્રીરામ ઠંડા પાણીની પરબ શ્રી નારાયણભાઈ ભોગીલાલ વણઝારા અને શ્રી ગોવિંદભાઈ મુકેશભાઈ વણઝારા, આ બંને ભાઈઓ ગાડુ ગુલાબપુરાના વતની છે. તેમના તરફથી ઉનાળાની સિઝનમાં પૂરા સો દિવસ માટે ઠંડા પાણીની પરબ ચોવીસ કલાક માટે બે હજાર નવથી સતત કાર્યરત છે. અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત એમની વિચારોથી આપણા જોડે સંલગ્ન થઈ અને આજે આ પરબનું ઉદ્ઘાટન કરેલ છે. જય શ્રી રામ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.